ગુજરાતના ઓગણપચાસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ નવસારીના ખેરગામમાં એક દશાંશ બે બે ઇંચ, એકત્રીસ મીમી નોંધાયો છે. એક ઇંચથી વધુ વરસાદ માત્ર ખેરગામમાં જ થયો છે. અન્ય કેટલાક તાલુકાઓમાં નોંધાયેલ વરસાદ: ઉમરગામ પંદર મીમી, વાપી, ગણદેવી તેર મીમી, બારડોલી અગિયાર મીમી, ભેંસાણ, પારડી દસ મીમી, રાણાવાવ, નવસારી નવ મીમી. હવામાન વિભાગની આગાહી. ચૌદમી ઓગણીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ચૌદ ઓગસ્ટના રોજ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સહિત ચાર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદની તીવ્રતા વધશે. સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી અને લોકમેળા દરમિયાન લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે. રાજ્યમાં કુલ વરસાદની સ્થિતિ. તેર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ પાસઠ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ અડસઠ દશાંશ નવ પાંચ ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો છપ્પન દશાંશ ચાર એક ટકા વરસાદ થયો છે. ટ્રમ્પ ટેરિફ અને હીરા બજાર પર અસર. આ સમાચાર મુજબ, ટ્રમ્પ ટેરિફથી સુરતના હીરા બજાર પર અસર થવાની શક્યતા છે, જેના કારણે એક લાખથી વધુ નોકરીઓ જોખમમાં મુકાઈ શકે છે અને ઓર્ડર બંધ કરવા પડી શકે છે.